રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય અને યોજનાની સમજ મળી રહે તે હેતુસર gandhinagar જિલ્લાના માધવગઢ અને સાદરા ગામ ખાતે ખેડૂત સભાનું આયોજન કરાયું હતું. રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત સાદરા ગામમાં સરપંચ મહેશભાઈ રાવલના ફાર્મ હાઉસ ખાતે અને માધવગઢ ગામમાં સરપંચ કોદરજીના ફાર્મ હાઉસ ખાતે ખેડૂત સભા યોજવામાં આવી હતી, જેમાં પ્રાકૃતિક ખેતી, ફાર્મર રજિસ્ટ્રી, પીએમ કિસાન તેમજ જુદી જુદી યોજનાઓ બાબતે ખેડૂતો અને ઉપસ્થિત અધિકારીઓ વચ્ચે ચર્ચા કરવામાં આવી હતી. ઉપસ્થિત અધિકારીઓ દ્વારા રવિ પાક સંરક્ષણ બાબતે ખેડૂતોને માહિતગાર કરવામાં આવ્યા હતા. જિલ્લા ખેતીવાડી અધિકારી જે એસ પટેલ, વિસ્તરણ અધિકારી નિખિલભાઈ પ્રજાપતિ અને ગ્રામ સેવક શૈલેષભાઈ રાઠોડ હાજર રહ્યા હતા. પાવર થ્રેસર, રોટાવેટર, પાક સંગ્રહ સ્ટ્રક્ચરની સ્થળ ચકાસણી કરવામાં આવી તેમજ ખેતીવાડી ખાતાની અન્ય યોજનાઓ વિશે ખેડૂતોને વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.